Hello friends, welcome to Mittal's kitchen. તો હમણાં શિયાળો ચાલી રહ્યો છે, તો આપણે ખજૂર પાકની રેસીપી બનાવીશું, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે હું એ સૌથી પહેલાં કાજુ, બદામ, પિસ્તા, મગજતરીના બી, પમ્પકિન સીડ્સ અને તલ લઈ લીધા છે. તમને જેટલી ક્વોન્ટિટી જોઈએ એ પ્રમાણે લઈ લેવાના. અને હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને એક જાડા તળિયાવાળું કઢાઈ મૂકી દીધી છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું આપણે. હવે એની અંદર આપણે એક ચમચી જેટલું ઘી લઈ લીધું છે, દેશી ઘી છે આ. અને જે કાજુ, બદામ અને પિસ્તા હતા એને આપણે ઝીણા સમારી લીધા છે. એ આપણે ઘીની અંદર રોસ્ટ કરવાના છે. હવે હવે એની સાથે જ આપણે જે તલ, મગજતરીના બી અને જે પમ્પકિન સીડ્સ હતા એ પણ આપણે એડ કરી લીધા છે. થોડી થોડી સ્મેલ આવે અને કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી જ કરીશું. જો વધારે શેકાઈ જશે તો પછી થોડો કડવો ટેસ્ટ થઈ જશે, એટલે બહુ નથી શેકવાનું. આપણે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને થોડી વાર માટે શેકી લેવાના છે. હવે ગેસ ઓફ કરી દીધો છે અને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. હવે એ જ કઢાઈને આપણે ફરીથી ગેસ પર મૂકી દીધી છે. ગેસ ચાલુ કરી લેવાનો છે, એકદમ સ્લો ફ્લેમ રાખીશું અને એની અંદર આપણે બે ચમચી જેટલું દેશી ઘી લઈ લેવાનું છે. અને આ ખજૂર લીધા છે, પાંચસો ગ્રામ ખજૂર છે, જેને હું એ ઝીણા સમારી લીધા છે. જો ઠળિયાવાળા હોય ખજૂર તો એને કાઢી લેવાના છે ઠળિયાને, અને પછી ખજૂરને ઝીણા સમારી લેવાના. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને આપણે બરાબર શેકી લેવાના છે. એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે.
આમાં તમે તમારી પસંદના ખજૂર લઈ શકો છો. માર્કેટમાં ઘણા બધા પ્રકારના ખજૂર હવે તો અવેલેબલ છે, તો તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો આમાં. તો ચમચાની મદદથી આપણે મેશ કરતા જવાનું છે અને બરાબર શેકતા જવાનું છે ખજૂરને. તો ખજૂર ખાવાના ઘણા બધા હેલ્થ બેનિફિટ છે, તો આપણે શિયાળામાં ખજૂર જરૂરથી ખાવા જોઈએ ફ્રેન્ડ્સ. એના ફાયદા આપણે જોઈએ તો ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, હાડકાં મજબૂત કરે છે, લોહીની કમી દૂર કરે છે, એવા તો ઘણા બધા ફાયદાઓ છે. તો આપણે ખજૂરને કોઈ પણ પ્રકારે ખાવામાં યુઝ કરવા જોઈએ. તો હવે ખજૂર શેકાઈ ગયા છે, ગેસ ઓફ કરી દેવાનો અને એની અંદર આપણે એક વાડકી જેટલું કોપરાનું ઝીણું ખમણ આવે છે એ લઈ લીધું છે અને જે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરેલા હતા એ પણ એડ કરી દેવાના છે. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે આપણે.
હવે આપણે આની અંદર મધ એડ કરીશું. એક ચમચી જેટલું આપણે મધ લઈ લેવાનું છે. મધ નાખવાથી જે આપણો ખજૂર પાક છે એમાં ખૂબ જ સરસ એવું ટેસ્ટ પણ આવશે મધનો, અને એની સાથે ખૂબ જ સરસ એવી શાઇનિંગ પણ આવશે. આ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો કરવાનું, નહીંતર પછી તમે સ્કીપ પણ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે એને થાળી લઈને એની અંદર આપણે થારી લેવાનું છે બધું. તો તમે જોઈ શકો છો, હું એ એક નાની એવી થાળી લઈ લીધી છે. એને આપણે ઘીથી પણ કે તેલથી કશાથી ગ્રીસ નથી કરી તો પણ ખૂબ જ સરસ રીતે જ્યારે આપણે પીસ કાઢીશું ત્યારે સરસ એવા આખા પીસ નીકળશે. તો હવે આપણે બધું જ થાળીની અંદર લઈ લેવાનું છે અને બધું એક સરખું સરખું કરી લેવાનું છે ઉપરથી. તો એક ચમચીની મદદથી આપણે બધું બરાબર ઉપરથી એની સરફેસ છે એક સરખી કરી લઈશું.
તો જોઈ શકાય છે, ખૂબ જ સરસ એવી શાઇનિંગ આવી રહી છે. જે આપણે મધ નાખ્યું હતું એની એનાથી ખૂબ જ સરસ એવી શાઇનિંગ આવે છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો ટેસ્ટી અને હેલ્ધી ખજૂર પાક રેડી થઈ ગયો છે. થોડું ઠંડુ થાય ને પછી જ આપણે એની અંદર કટ લગાવી દેવાનું છે, જેથી આપણે જ્યારે પીસ કાઢીએ ત્યારે ખૂબ જ ઇઝીલી નીકળી જાય. તો પીસ થઈ ઠંડા થઈ ગયા પછી આપણે કાઢી લીધા છે. ખૂબ જ સરસ એવા ખજૂર પાક રેડી છે. નાના મોટા બધા જ ખાઈ શકે એવું આ શિયાળાનું એક વસાણું છે. તો તમે પણ બનાવજો. Thanks for watching.